Surat શહેરમાં ચોરીની ઘટના સતત ને સતત વધી રહી છે. પોલીસનો કોઈ ખોફ ના હોય તે પ્રકારે ચોરીઓની ઘટના બની રહી છે. તેવામાં ઉત્રાણ વિસ્તારમાં ચોરીની ઘટના પ્રકાશમાં આવી હતી, જેમાં એક ઘરમાંથી સોના ચાંદીના દાગીનાની ચોરી થઈ હતી. પોલીસે સમગ્ર મામલે તપાસ કરી રહી હતી. તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફને બાતમી મળી હતી કે ચોરી કરનાર ઈસમ કલરકામ કરનારનો કોન્ટ્રાક્ટર છે. જેથી પોલીસે કોન્ટ્રાક્ટર સીતારામ રાધેશ્યામ કુશવાહાની કડક પૂછપરછ હાથ ધરી હતી, જેમાં તે ભાંગી પડ્યો હતો અને તેણે જ ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. સમગ્ર ઘટનાની વાત કરીએ તો સીતારામને જ્યારે ઘરે કલરકામ થતું હતું ત્યારે આ મકાન માલિક પોતાના બાઇકની ચાવી આપે છે અને પોતે બહારગામ જાય છે, ત્યારે કોન્ટ્રાક્ટરને લાલચ જાગે છે અને આ ઘરમાં વધુ રૂપિયા હશે તેવું વિચારી ઘરની ડુપ્લિકેટ ચાવી બનાવી હતી. જેમાં તે આ મકાન માલિક ફરીથી બહારગામ ગયો કે તેમણે પાછળથી ઘરનું તાળું તોડી અને કબાટની તિજોરી ખોલી તેમાં રહેલા સોના ચાંદી તેમજ રોકડની ચોરી કરી નાસી છૂટ્યો હતો. હાલ પોલીસે સીતારામ રાધેશ્યામ કુશવાહાની ધરપકડ કરી ચોરી કરેલા મુદ્દામાલ સહિત 1.9 લાખથી વધુની મત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.